રામ રામ ને સીતારામ ડાયરા ને માતાજી બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા મજામાં ને? અમે પણ જો મજામાં છે, તમે પણ મજામાં હશો એવી આશા સાથે આજનો વ્લોગ અહીં ચાલુ કરીએ. તો સ્વાગત છે તમારું નવા એક વ્લોગમાં. સવારના 7:15 જેવું થાય છે. આપણે આજ જવાનું વાડીએ, ટ્રેક્ટરે હાંકવાનું હોય ને ઘઉંનો તોલે આવે છે, એટલે એવું બધું છે. હાલો તો આપણે જે વાવવા રાખીને એ ઘઉં વેચાઈ ગયા છે, એટલે બન્યા રહીજો. હું હું ભાવમાં વેચાણા ને કેટલાક થાય હવે જોઈ અને કેટલાક ખેડૂતને મળે છે. આપણે તો અડધા ભાગે વાવવા રાખી છીએ, પણ તોય કરવું પડે એમ છે, એમાં કાંઈ હાલે એમ નથી, એવું બધું છે. હાલો તો આપણે જો ગૌ માતાના દર્શન કરી લઈએ. તો હું ગૌ માતાના દર્શન કરું તો તમે વિડીયોને લાઈક આપીને તમામ ગ્રુપમાં શેર કરી દેજો. ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. અને મીરા અમારે જો સામેથી દર્શન દેવા આવી જાય. જય ગૌ માતા, જય ગૌ માતા. નંદી મહારાજ અહીંયા બાંધ્યો છે. નંદી, એ નંદી, હાલ વાડીએ તો ટ્રેક્ટર લઈને જવું હાલ. જો બાય અહીંયા બેઠા કાબા.
હા, સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધા.
જો બાય બેઠા બેસી ગયા છે.
બેહી ગયા હતા.
હા, અને ભાઈ જ અહીંયા બેઠો છે.
રામ રામ ને સીતારામ બધાયને.
કે બેનને મૂકવા જ આવી?
હા, જીયન મૂકવા જાય.
થઈ ગઈ ત્યાર?
હમ.
જીયા, આજ કાનૂને મજા નથી, તાવ આવી ગયો છે અને પેટમાં થોડું ગડબડ થઈ ગયું છે. એટલે કાનૂન તો દવા હાંજી લઈ આવ્યા હતા, પછી જોઈ હવે આજનો દી રાહ જોઈ બપોર સુધી તો સારું થઈ જાય, ઠીક છે, નકર પછી જેતપુર વેકરિયા સાહેબને અહીંયા વયા જાય, બરોબર? પછી બહુ રાહ નહીં જોવાની. જ્યાં અહીંયા હાલે છે ઠામ વાસણ માંજવાનું કામકાજ, કેમ?
હા, સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
હાલો આજ તો જવું છે ને વાડીએ.
તમે કયો છો એટલે.
વાડીએ જવું, પણ આજ આ બપોર સુધી જઈ આવીએ એમ. એટલે ઓલે તલીની પસાટુમાં હે ને મોટું મોટું ખડ થઈ ગયું હોય ને એ લેવાઈ જાય તો પાકતું બંધ થઈ એમ. અને પાછી કાલ તો કદાચ પાણી આવી જાય એમ. હાલો તો દીદી, ભાઈ શું કરે છે? ભાઈ શું કરે? હું તો હે આજે કાનૂન છે ને મજા નથી કા?
થોડી તબિયત બગડી ગઈ છે.
તબિયત તાવે આવી ગયો છે ને અને પેટમાં દુખે.
પેટમાં દુખે છે એમ કે છે.
હા, કાંઈ નહીં, બપોર સુધી રાહ જોવો, નકર પછી જેતપુર વયા જાય, બીજું શું હોય. હાલો દીદી, સીતારામ તો કયો.
હાલો પછી જોઈજો ટાઈમ ટેબલ લાવો.
સીતારામ કયો.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, ટાટા.
અરે વાહ.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને. એ ટાઈમ ટેબલ જો, પરીક્ષા ચાલુ થાય ને હમણાં.
હા, એટલે ભણવા જવું છે ને દીકુ?
હાલો જાવ હાલો.
જો કાનું અહીંયા સૂતો હે. કાનું, એ કાનું, ઊભો થાજે મારો દીકરો, ઊભો થાય, ઊભો થઈ બેઠો થઈ જા. શું થતું તું હાંજે તને?
ઉલટી.
ઉલટી થતી હતી, પેટમાં દુખતું હતું હતી. પછી શું થયું તું? દાંત દુખતા હતા, પછી
પછી
તાવ આવી ગયો હતો ને? પછી દવા કોણ લેવું? બાપુજી. અને પોતા કોણે મૂકી દીધા?
મમ્મીએ.
મમ્મીએ. અટાણ સારું હે? હે, દાંતને એવું દુખે હવે? નથી દુખતું ને? પેટમાં દુખે હે? નથી દુખતું. તો ખાધું ત્યાં કંઈ? તો ખાઈ લે ને મારો દીકરો ભાખરીને ચા ને થોડોક. હે, ખાઈ લે ને થોડુંક ખાઈ લે, પછી દવા પી લેવાય હો, એટલે પછી સારું થઈ જાય હો. હાલો કયો સીતારામ, ઓલ રામ રામ તો કયો.
રામ રામ જી તને જય શ્રી કૃષ્ણ ટાટા.
અરે વાહ, તો અટાણે જ લાઇટમાં થોડુંક હાંજે મૂંઝાઈ ગયો તો વધારે કા, હાંજે મૂંઝાઈ ગયો તો. હાલ જો આગળ મમ્મી ભાખરી બનાવી દે ને ખાઈ લેજો, આગળ કહેતો જાઉં હું હો. મિત્રો આપણે ઘઉં દઈ દીધા અને ઘઉં જો જોખાઈ ગયા. જો અત્યારે ગાડી ભરાય છે ઘઉંની, તો તમને બતાવું કે કેટલા થયા અને કેવો ભાવ આવ્યો અને કેવાક રૂપિયાવાળા થાહું એમ. તો જો ગાડી ભરાય છે અહીંયા, રૂપિયાના થપ્પા ને થપ્પા આવી પડવાના હે. તો મિત્રો આપણે આ 6 વીઘાના ઘઉં હતા ને 79 કટા થયા ને કટામાં ભરતી છે 50 કિલોની છે ને, એટલે 10 ખાંડીમાં 2.5 મણ ઓછા રહ્યા. તો 1.75 ખાંડીનો ઉતારો આવ્યો અને ભાવ આપણે 450 રૂપિયામાં આપ્યા, બરોબર. તો ઘઉં વણ થયા હતા મીડિયમ, આમ જો કે દાણે મીડિયમ હતા અને કલર સેજ વીક હતો, એટલે ભાવ એમ 10 15 20 રૂપિયા થોડોક ઓછો આવ્યો. બાકી રનિંગ અત્યારે અહીંયા જે ભાવ હાલે છે એ 50 60 રૂપિયા 70 રૂપિયા. 79 કટા થયા, 2.5 મણની ભરતી 50 કિલોની અને 10 ખાંડીમાં 2.5 મણ ઓછા રહ્યા. રેડી?
કેટલા વીઘાના ખબર તમારે?
કેટલા વીઘાના?
6 વીઘાના
100.
88,875 રૂપિયાનું બિલ થાય છે. હવે આમાં અમે તો 50% ભાગમાં રાખી વાવવા.
કાંઈ ન કહેવાય ને. ઓહો,
એટલે તો દવાની એવું થઈ જાય અડધાની.
આમાં ખેડૂત શું કરે?
ખેડૂતને શું કરવાનું, તારીઓ પાડવાની.
અત્યારે આમાં એવું છે ભાઈ, ખેડૂતના જે ખેડૂત માલ કમ્પ્લીટ થઈ જાય ને ત્યાં બજાર લહરી.
ધૂમ જ થાય. અને આના આ ઘઉં તમારે 2 મહિના પછી તમે જોજો, ઘણા આના ઘઉં તમે અટાણ મશીન પ્રોસેસ કરશે અને 2 મહિના કેડે 700 રૂપિયામાં જાય, બરોબર?
2 મહિના પછી જોજો તમે. હા.
તો ઘણાનો કહેવાનું એમ હોય કે તમે ને તમે ખેડૂત કરો નહીં આવું, આપણે સ્ટોક કરીને મશીન ક્લીન કરીને અને ઘરે ભરી દેવાય, બરોબર? તો બધા ખેડૂત સરખા ન હોય, એને કંઈક લાલચ હોય, દીકરા દીકરીને વરાવવા હોય, પરણાવવા હોય, કોકને લીધેલા દેવા હોય, ઇમરજન્સીમાં જરૂર હોય એ છે.
કોઈને ઇમરજન્સીમાં જરૂરી હોય.
પછી ક્યાંક લગ્ન પ્રસંગ આવતા હોય, છોકરાઓના કપડાં ખરીદી કરવી હોય, 5 દવાવાળા એગ્રોવાળાના દેવા હોય, ખાતરવાળાના દેવા હોય, ટ્રેક્ટરવાળાના દેવા હોય, મજૂરીના દેવા હોય, તો એ આ કાંઈ ભાઈ એમને એમ રાખ્યું ન થાય, અને વેચવું જ પડે ટાઈમે. મિત્રો, ભંગાર કરતાંય વસ્તુ સસ્તી છે અત્યારે ખેડૂતની. એટલે આપણે ઘઉં જો 450 રૂપિયામાં ગયા, તો આમાં કાંઈ ઘઉંની ખેતીમાં વરે નહીં. એટલે ઘઉંની ખેતીની આ એમ તમે ગણો ને તો શેનાય ભાવ નથી, આમ ગણો ને તો ગણાય એવું બધું છે. અને જેટલા ખેડૂતો યુટ્યુબ ચેનલ ચલાવે છે એ બધાય ભાવ વિશે કહે થોડુંક. હું આ ઓલા ખરા જ વિડીયોમાં કીધું હતું કે જેટલા જેટલા યુટ્યુબ ચેનલ ચલાવે છે એ ભાવ વિશે થોડુંક તો કયો, એટલે થોડાક તો કોકને કાન ઉકળે, બરોબર? તો થોડુંક બબે શબ્દ કયો બધાય, એટલે એમ કાંઈ આપણે બધાય કહે ને તો થોડું ઘણું મારે એકનું કંઈક હાલે નહીં, બરોબર? એટલે બધાય થોડું થોડું કહે ને તો બધાય જાગૃત થાય. બાકી તો સરકારના કાન ઉઘડે એમ જ નથી ગમે એમ તમે કરશો તોય. પણ થોડુંક હું એવું વિચારું છું કે ફેમિલી ફાર્મર બને એમ, તો ડાયરેક્ટ લેનાર વ્યક્તિ, ખાનાર વ્યક્તિ ખેડૂતો પાસેથી લ્યો તો ખેડૂતોને ફાયદો થાય, બાકી તો લગભગ ફાયદો નહીં થાય. અને આના આજ ઘઉં અત્યારે 450 500માં જાય છે ને એ બધાય 2 મહિના કેડે છે ને 700માં થાય. તો અત્યારે લસણના ભાવ નથી, ડુંગળીના ભાવ નથી, ઘઉંના ભાવ નથી, જીરાના ભાવ નથી, ધાણાના ભાવ નથી, શેણાનાય નથી ને કપાસનાય નથી અને તલનાય નથી. તલના 2 વર્ષથી આ બધાને પડ્યા છે, તો એવું હોતી માનવું છે મારું, બરોબર? તો આપણે આ ખેતર લસણવાળામાં થઈ ગયું અત્યારે કમ્પ્લીટ. જો એમાં પંચિયું માર્યું હતું ને પછી 2 વાર થાંભલો લાગી ગયો, આ ખેતર એકદમ સોલિડ થઈ ગયું. જો તમે કમ્પ્લીટ, કાંઈ ઘટે નહીં આમાં, એવું બની ગયું. હવે આમાં કામ રહ્યું કે આ શેઠે પારે જે ઝરડા હોય ને એ પાવડે લેવલ કરવાનું, પાવડે એટલે કે ટ્રેક્ટરના પાવડે. બાકી તો થાંભલો છે ને એકદમ મસ્ત લાગી ગયો છે. અને મકાઈવાળામાં પણ સવડા આપણે મારેલા હતા, એમાં એકવાર લાગી ગયો અને હજી એકવાર કે બે વાર લગભગ મારશું. એટલે એમાં તો પંચ્યું નથી મારું, કારણ કે એમાં તો સૈયા છે નહીં, એટલે એમાં તો સીધું હજી કદાચ બે વાર મારી દે હું ને એટલે થઈ જાય લાહુ. અને આજ તો હવે ટાઈમ થઈ ગયો પૂરો, હવે ઘીરે જવાની તૈયારીઓ કરી, કારણ કે પાછું રાતે વારું પાણી કરીને આવવું પડે છે. આપણે ઘઉંનો ઢગલો હતો અને મગફળીના રખોલે આવતા. ઘઉંનો ઢગલો આપણે કટર તો કીધું ને હાલી ગયું હતું, પણ નહોતો બતાવ્યો. એનું કારણ મેં આગળ કીધું એમ કે ભાઈ અમુક વસ્તુ આપણે ન બતાવતા હોય. આ લસણની હુરી ક્યાં કરી છે એ આપણે નથી બતાવી, એનું કારણ હું તમને કહી આગળ વિડીયોમાં, બરાબર? લેવું ન હોય પણ આપણે ટૂંકમાં ન બતાવી તો સારું એમ. આવા ઢેફા છે, જો એકવારમાં કંઈક આવું પ્લેન થયું છે અને હજી બીજી વાર મારશું ને એટલે થઈ જાય રેડી. બે વાર લગભગ મારવું તો હે, હજી બે વાર મારશું ને તે રેડી થાય. ત્રણ વાર ટોટલ થાય આમાં. અને પછી આમાંય જ આ જરેડા બુરવાના રહે. બાકી આમાં તો પંચ્યું કંઈ આખું નથી, આમાં સીધો ડાયરેક્ટ હજી બે વાર થાંભલો હાંકી નાખીને એટલે થઈ જાય રેડી. બાકી તો આ ઢેફા હતા એમ જોવો તમે 20-20 કિલોના, આમાં થઈ ગયું. હવે બે હરા અડધા ફરતા છે ઢેફા. હવે એ હવે તો આગળ છોડાવીને વહી જવું છે ઘરે. એટલે આપણે ઘઉંનો ઉતારો આવ્યો એમ માનો ને કે 1.75 ખાંડીનો, એટલે 35 મણની આજુબાજુ થયા વીઘે, 16 ગુઠાનો વીઘો. એટલે કપાસવાળાના ઘઉં હતા એટલે ઉતારો તો અમારે બે ખાંડીનો આવે છે ઘઉં દર વર્ષે. કપાસવાળાના હોય તો બે ખાંડીનો આવે, એટલે કે 40 મણનો, 4.75 મણનો ઓછો આવ્યો. એનું મેં આગળ તમને કીધું એમ, ભગવાન કોઈ દી બાને ન હોય, ભગવાન બાનારૂપ બને જ નહીં, બરાબર? ભગવાનનો ક્યાંય વાંક જ ન હોય, વાંક આપણો ને આપણો છે, બરાબર? તો આ બધું પ્રદૂષણ ને આન તેન હવામાન બધું ખરાબ થાય એ આપણી માથે જ હોય ટૂંકમાં બધું, બરાબર? તો એવું હતું. અને ઘણા ભાઈઓ એમ કમેન્ટમાં કહે કે અમારે તો 50-50 મણ થયા ઘઉં, 60-60 મણ થયા, બરાબર? તો એ જમીન અલગ હોય, આ જમીન અલગ છે, એ બિયારણ અલગ હોય, આ બિયારણ અલગ હોય, એટલે એવું નથી. અને એ પાછા મગફળીવાળાના હોય, આ કપાસવાળાના હતા, એટલે એમાંય ફારફેર થતો હોય ઉત્પાદનમાં. અને વાતાવરણ બધાને જો કે ન હોત નડતું, અમુક બિયારણ એવું હોય તો એ થઈ જતું હોય, હોતી હોય, એવું હોય બધું. એટલે એવું ટૂંકમાં આપણે એમ કહેવા માગીએ છીએ એમ.